બધાને જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવું છું કોબીનું શાક. તો કેવી રીતે બનાવશું તે જોજો અને વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો હવે સ્ટાર્ટ કરીએ.
તો હાલો આપણે કોબી, ટમેટા અને બટેટા આપણે સુધારી નાખવી. રવિના કોબી મોળે ત્યાં સુધી આપણે બટેટું મોળી નાખવી. સૌથી પહેલાં સાલ ઉખડી નાખશું.
કોબી મોળાઈ ગઈ છે, તો હવે આપણે ટમેટાને સુધારી નાખશું. તો કોબી, ટમેટા અને બટેકા મોળા સુધારાઈ ગયા છે. તો હવે આપણે તપેલી મૂકી દીધી છે. હવે ત્રણ પાવડા તેલ નાખશું. તો હવે તેલ આ ગરમ થઈ ગયું છે, તો આપણે એક ચમચી રાઈ નાખી દઈશું. હવે થોડીક વઘાણી નાખી દઈશું. હવે બટેકા નાખી દઈશું. સાથે સાથે આપણે ટમેટા અને કોબી પણ નાખી દઈશું. તો હવે આપણે મરચું નાખી દઈશું. અડધી ચમચી હળદર નાખી દઈશું. થોડું ધાણા જીરું નાખી દઈશું. અડધી ચમચી મીઠું નાખી દઈશું. હવે આને મિક્સ કરી નાખશું. તો હવે આપણે અડધો કળશો પાણી નાખી દઈશું. તો હવે આપણે ચીબું ઢાંકી દઈશું.
હવે જ્યાં સુધી સારી રીતે સડે નહીં ત્યાં સુધી સડવા દઈશું. તો હવે આપણે હાલો જોઈ લેવી કે શાક સડી ગયું છે કે નહીં. શાક તો ચડી ગયું છે, જો કેટલું મસ્ત ચડી ગયું છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું. તો આપણે શાકને હશે એક ડીશમાં કાઢી લઈશું. તો હાલો બધા શાક ખાવા. તો હવે જોઈએ ટેસ્ટ લઈ લેવી કેવું બન્યું છે ને કેવું નહીં. તો સુમિતભાઈ લઈ લ્યો.
મસ્ત બન્યું.
હવે લઈ લો કેવું બન્યું કેવું નહીં. સુપર. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો હવે મળીશું નવા વિડીયોમાં. Bye bye.